રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ અમરેલી જિલ્લામાં વરસાદથી ખેતરમાં થયેલ તાક મેળવ્યો રાજ્યમંત્રી મગફળી કપાસ સહિતના પાકોનું નિરીક્ષણ કર્યું ધારી તાલુકાના જુદા જુદા ગામના સરપંચ અગ્રણીઓની પાક નુકસાનીની રજૂઆતો પણ મેળવી અમરેલી રાજ્યના કાયદો અને ન્યાયતંત્ર અને પેટ્રોકેમિકલ્સ તથા વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ આજરોજ અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ધારી તાલુકાના ચલાલા નવી ધારગણી વાવડી મોટી ધારગણી રામપરા અને વાવડી સહિતના ગામના ખેના ખેતરોની મુલાકાત લીધી કમોસમી વરસાદથી ખેતીના પાકોને થયેલ નુકશાનીનો તાક મેળવ્યો હતો રાજ્યમંત્રી શ્રીએ ખેડૂતોના ખેતરોમાં જ મગફળી કપાસ સહિતના પાકોમાં કમોસમી વરસાદથી નુકશાનીનું નિરીક્ષણ કર્યું હતું તેમણે ખેડૂતબંધો સાથે સંવાદ સાધી પાક નુકસાની વિગતો પણ મેળવી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ ધારી તાલુકાના જુદા જુદા ગામોના સરપંચ અગ્રણીઓ પાસેથી પણ કમોસમી વરસાદી પાક નુકસાનીની લેખિત સ્વરૂપે રજૂઆતો મેળવી જે સંદર્ભમાં શ્રીએ જણાવ્યું એક ખેડૂતના દીકરાના નાતે ખેડૂતોની વ્યથા ખૂબ જ સારી રીતે સમજુ છું જે ખેતી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેની રજૂઆત રાજ્ય સરકારમાં પહોંચાડી જરૂરી સહાય મળી રહે તે માટે તમામ પ્રયત્ન કરવામાં આવશે રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્દેશ મુજબ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ ખેડૂતો વચ્ચે જઈ કમોસમી વરસાદથી જે મગફળી કપાસ સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક કમોસમી વરસાદથી ખેતી પાકના નુકસાનીના સર્વે માટે આદેશ આપી દેવામાં આવ્યા છે ખેડૂતોના પાકને જે વ્યાપક નુકસાન થયું છે ત્યારે રાજ્ય સરકાર ખેડૂતોની પડખે રહી પૂરતી મદદ કરશે

ગઈકાલે મુખ્યમંત્રી સાહેબની જે મિટિંગમાં આપણા મિનિસ્ટર માનની કૌશિકભાઈ આપણા કૃષિમંત્રી જીતુભાઈ માનની ડેપ્યુટી મંત્રી હર્ષભાઈ આ બધાની સાથે જ્યારે કમિટી મળી ત્યારે નક્કી થયું કે તાત્કાલિકના ધોરણે છેલ્લા ચાર દિવસથી વરસાદ પડે છે તે વિસ્તારની જવાબદારી અમરેલી જિલ્લાની વસ્તુ જે જવાબદારી સોંપી છે એવા કૌશિકભાઈ સવારના આજે પહોંચી ગયા છે અમે સવારમાં સાવરકુંડલા તાલુકો પછી રાજુલા તાલુકો જાફરાબાદ તાલુકો ખાંભા તાલુકો અને ધારી તાલુકામાં અત્યારે પ્રવેશ કર્યો છે છેલ્લા ચાર દિવસથી વરસાદ પડતો તો ખેડૂતોને પુષ્કળ નુકસાન છે ખેતીવાડીમાં ખાસ કરીને સિંગ અને કપાસ જે જાતોમાં વાવેતર છે કુવેર કે કોઈ હોય ડુંગળી એ વાવેતરમાં ખૂબ મોટું નુકસાન થયું છે ત્યારે સો સો નુકસાન અત્યારે થયું છે ત્યારે મંત્રીશ્રીએ બધું જાત નિરીક્ષણ કર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબની આ મિટિંગ છે અને ચાર વાગે મિટિંગ જે હતી જે પાંચ વાગે મિટિંગ કરી છે પાંચ વાગે મિટિંગ પૂરી કરીને કૌશિકભાઈ અહેવાલ લઈને કાલે કેબિનેટમાં જવાના છે વેલામ વેલી તકે આ નિર્ણય લે અને ખેડૂતોને પૂરો ન્યાય મળે અને પૂરેપૂરો વળતર મળે એના માટે અમે બધા ધારાસભ્યો સંસદ સભ્ય પાર્ટીના પ્રમુખો બધા મહેનત કરી રહ્યા છીએ આજે મુલાકાત લીધી તાલુકા પંચાયત ચેરમેન બાપભાઈ વાળા પૂર્વ અધિકારી આજે તમામ ખેડૂતોની મુલાકાત લીધી વરસાદ અતિવૃષ્ટિની હિસાબે બહુ નુકસાન થયું છે તમામ ધારાસભ્યો તમામ સંસદ સભ્યો મિનિસ્ટરોને બધાને જાણ કરવામાં આવે છે અમારા ધારંગની વિસ્તારમાં ઇંગોરાળા ડુંગરી ખંભાળિયા પાણીયા પાણી છમી કેરાળા તમામ ચમઢિયાળા નાના ચલાળાની આજુબાજુના ધારંગણીની આજુબાજુના અતિવૃષ્ટિ વરસાદથી ખેડૂતોના પાકને બહુ નુકસાન થયું છે કપાસમાં એવું થયું છે સિંગમાં પણ એવું થયું છે તમામે તમામ સરકાર અમારી ભાજપની તાત્કાલિક પેકેજ જાહેર કરે એવી અમારી ખાસ છે મારું નામ ઘનશ્યામ વિરપરા તાલુકા પંચાયત ધારી પ્રતિનિધિ પ્રમુખ મારી સાથે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બીસુભાઈ વાળા અમારા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર સુભાષભાઈ ગજેરા નીલભાઈ ગજેરા તેમજ ખેડૂતો સાથે રહી અને અમે ખેડૂતોને પાકમાં નિરીક્ષણ કરતા આ કમોસમી વરસાદના કારણે બહુ મોટું ખેડૂતોને નુકસાન અને પશુ ચાલકો માટે પણ કપરો પરિચય છે કારણ કે કપાસ કપાસ તો પલળી જ ગયો છે પૂરેપૂરો પણ માંડવીનો પાલો પણ નથી રહ્યો અને માંડવી એમનેમ હડી ગઈ અને ઉગી ગઈ છે અને હજી વરસાદ ચાલુ છે અવિરત ચાલુ છે ત્યારે અમો અમે લોકોએ ધારાસભ્યશ્રી સાંસદશ્રી તેમજ મંત્રીશ્રીને લેટર લખી અને ફોનિક પણ જાણ કરેલ છે અને તત્વરે રાહત પેકેજ જાહેર કરે એવી સરકાર પાસે અમારી માંગણી છે આ અમરેલી લોકસભા મારો જે વિસ્તાર આવે તમામ જગ્યાએ અડખે પડખેના જિલ્લા પણ આવી ગયા છે એની આ અસરથી કેમ કે આ કમોસમી વરસાદ હતો એની અંદર સીંગ છે કપાસ છે બાજરી છે ડુંગળી છે ઘણી વસ્તુ નાની મોટી આપણે વાવેતર કરતા તમામ પાકો ફેલ ગયા છે અને એ સો ટકા પાક ફેલ ગયા છે કપાસની અંદર પણ આખો કપાસ નીચે કરી પડી અને માટીની અંદર હુલો થઈ ગયેલો છે એટલે બધી વસ્તુઓ ટાણકમાં બગડી ગયેલી છે કાલે જ મેં સરકારને રજૂઆત કરી મીટિંગ મળી આજે મંત્રીને આપણી વચ્ચે મેટ્યા છે તેમાં વધારે વધારે ખેડૂતને સહાય મળે વિશેષ સહાય મળે એની અમે માંગણી કરી છે અને મને ખાતરી છે મારી સરકાર ઉપર કે મારા ખેડૂત માટે મોટા મોટી સહાય રજૂ કરે એક વિડીયો પણ તમે ખેતી કરતા વાયરલ કર્યો હતો હું હાલે ખેતી જ કરું છું અને આ ખેતી કરવાથી કાંઈ આપણે નાના મોટા નથી થઈ જતા ખેતી હશે ને તો જ બધું છે એવું માનું છું ખેતી સમૃદ્ધ હોય ને ખેડૂત સમૃદ્ધ હોય ને એટલે આપોઆપ દેશ વિકાસ કરશે ઓકે સાહેબ